ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ. અને સવાર સવારમાં જે સન એની જે લાઇટ છે એને જે ફેસ ઉપર પડે ને, મને એવું લાગે કે હું ધોળો થઈ ગયો. હે, રિયલી મનાતું જ નહીં. એમાંય પાછું આજે મેં ફ્રન્ટ કેમેરે ચાલુ કર્યું. બોલો, આજે ફ્રન્ટ કેમેરે હું આ વિડીયો ઉતારું રહ્યો. ચલો એ બધી વાત જવા દો. ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને બીજી વાર બોલું છું તો મારા તાજા તાજા ફ્રેશ ફ્રેશ બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે મસ્તીનો બ્લોગ ચાલુ કરી નાખ્યો છે. સવારમાં વરસાદ ચડીને આવ્યો છે ખતરનાક, અને ગોપાલ હજુ તો અહીંયા ઊંઘ્યો છે. વાજી જાય ને ગોપાલને હવે જવાના છે બહાર. ગોપાલ ચો જવાનું છે?
આ પુલ વાટી કઈ બાજુ?
ચમ?
ઓલે ભુવા હાલે રોડો.
એટલે પણ આ ગેમો ના રમે તું ભાઈ મને.
અને એને આખો દિવસ ગામની જ પડી, ગામની ની ગેમની. ગોપાલની તો હેડ્યા. ગોપાલ આવજે, બાય બાય બાય. પાડા થોડીએ નહીં હકતો. કે ગાઈસ, તો બપોર થઈ ગઈ છે. બપોર તો નથી થઈ પણ હજુ તો કેનો સાડા સાડા દસ ઉપર થઈ ગયું છે. અને અત્યારે હું નાહી ધોઈને મસ્ત ફ્રેશ તાજો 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 માજો થઈ ગયો આજના દિવસમાં. બોલો, આજના દિવસમાં કંઈ કન્ટેન્ટ નહોતું મળતું ને એટલે વધારે બ્લોગ લોબો કર્યો નથી. આ જુઓ તમે, ખાલી ખાવાનું તૈયાર થઈ ગયું તો આપણે મસ્તીના ઓબલીના સોયા નીચે આવી ગયા છે ખાવા. અને અહીંયા જે ટાટા સોયા ખાવાની મજા આવે ને, ઓહો શું વાત કરું, ભલ ભલી હોટલો તમે ભૂલી જો એવી મજા આવે. મેં જો આજે રવિવારને રવિવારના દિવસે ગરમ ગરમ ખાવા મળે. આમ તો ટિફિન ભરીને જોવું ઠંડુ ઠંડુ ખાવાનું, અને આજે રવિવારના દિવસે એકદમ ગરમ ગરમ. આજે આ જે મજા છે ને મજા, એ જે નોકરી કરતો હોય ને એને કોઈક દિવસ મળે ને આ આનંદ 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 આવી જાય, આનંદ. એવો જ આપણને મસ્તીનો આનંદ આવી ગયો છે. આપણે જમવાનું રાખી દઈશું એકદમ દેશી સ્ટાઇલમાં ખાવાની જે મજા આવે ને હદ વગર. ચલો ફટાફટ ખાઈ લઉં, વધારે લવારી નહીં કરવી મારે અત્યારે. હું તમને મધનું ડાળું બતાવવાનું, બોલો તમે કોઈ દી જોયું નહીં હોય એટલે જોઈ લો. અત્યારે આ રહ્યું જુઓ, અહીં નીચું જ છે કદડીનું. જો અહીંયા કોક હેડે ને આ મળે આ મળે ઉડ ઉડ. યાર મને કન્ટેન્ટ મળતું નહીં ને મસોરે ઉડતી નહીં. બોલો આવા ટાઈમે શું શું કરું હું કન્ટેન્ટ માટે? મધમાં હાથ નાખું, મધની ડાળખીમાં હાથ નાખવો પડે. બોલો કન્ટેન્ટ નાખું હાથ નાખું હાથ. તમે તો કહો થોડા હાથ ઉજવાડવાના હોય. બસ કેટલું ઉપાડ્યું તે?
કશું નહીં.
આ છે આ છે લોબા હોવાનું.
બસ હું તો પલળી ગઈ, બોલ પલળી ગયું.
એટલે ઉપાડ્યું નહીં ચોથી પલળી જાય તું.
પણ આ પગ ના એવું લાગશે ખબર.
ગારામ શું લે પગ નાખે તે.
પણ તમે હું ક્યાં કરું? ખેંચી ગયા તો ભાઈ હું તો લપટું જ નહીં.
ચાર વાગી ગયા છે અને તડકો એટલો પડેલો ને, ઉનાળો ભયંકર ઉનાળો હોય, ચોમાસો હોય, શું હે ખબર જ પડતી નથી. હમણાં સાંજે પાછો વરસાદ આવશે. અત્યારે આપણે આવી ગયા છે અહીંયા થોડું છે ને સેવાભાવી કામ કરવા માટે, કોઈની હાટે કામ કરવાનું છે આપણે. જુઓ અત્યારે પાણી નાખું છું હું આની અંદર. આજે પેલા ફૂલ આવે ને નકલી તમને દેખાતા હોય એવા ફૂલ, એ વાળું ઝાડ છે. એની અંદર આપણે અત્યારે પાણી નાખવાનું છે. પાણી કંઈક આ રીતે રાખવાનું છે. આપણે ટોટી લઈ લેવાની છે, ટોટીને આમ આગળીથી દબાવવાની છે અને આમ પાણી નખાઈ જશે. જો આ રીતે આમ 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 આમ. તમે તો કોઈ દી નાખ્યું નહીં હોય એટલે મેં કીધું લાઈને જણાવી દઉં. લે આ લે, સ્કેમ થઈ ગયો યાર, પાણી જ જતું રહ્યું, નસીબ જ નહીં. ના આયેલા ચોથી આવ્યો તું આવો હે, બંધ કરી બંધ કર. ચોથી લાવ્યો તું આવું હે?
પાલાથી પાલાથી લાવ.
આમ કરજી બતાવજી. ફિકર હે ચેટલાનું લાવ્યો?
મારા દાદી લાવી મને મોકલી.
ના હોય, મને આલવું બગાડવા, આલવું બગાડવા, હું લઈ લઉં. ઓહો ઓહો, એટલે વળજી પડો, આ ફિકર લાવ્યો, વળજી પડો, કઈડો કઈડો કઈડો, એટલે હંતા હે આબરૂ ખોઈ ત્યાં તો મારી. ગાઈસ તો આપણે અહીંયા કામ કરતા હતા ને, કામ કરીને મેં લીધું હતું પાણી. આપણે આપણાથી એવું કામ ના થાય તડકાનું, બરોબર. અત્યારે ગોપાલની બહાર ગયા હતા, તમને ખબર જ હશે, વહેલા વહેલા આવી ગયા છે ને. અત્યારે જો માઝા લઈને આવ્યો મારો ભાઈ, મારા માટે માઝા લઈને આવ્યો હોય, મન પાવાનો હોય અને અમારે હોય નહીં પીવાનો, પણ આગળ જઈને પીવાનું છે.
પેલો બોલા
સોરી સોરી સોરી, થોડા ગલત બોલ દિયા. એક મહેમાન આવ્યા છે, મહેમાનને આપવાનું હોય એટલે ગોપાલને અહીંયા તાત્કાલિક બોલાવવા પડ્યા કે તમારા ઘરે મહેમાન, ગોપાલના ઘરે મહેમાન આવ્યા ને ગોપાલ પેલી બાજુ ગયો, બોલો.
આમ આમ એટલે આમ
એટલે ગોપાલને ડાયરેક્ટ માઝા લઈને જ આયા. અમારે કે સાબા મેલવાના ધંધા કરવા જ નહીં, ડાયરેક્ટ માઝા પીને જવાના, ઠંડુ ઠંડુ પીને જવાના.
ઠંડી થઈ ગઈ.
એટલે જો મહેમાન બધા અહીંયા બેઠા ગોપાલ આજના સ્પોન્સર પોતે પીવા માંડ્યા. જો માઝા એકલા ને એકલા પીવે છે, માઝામાં કોઈ નાશ્યું જ નહીં ને, તેમાં પગ ડોલે રહ્યા. એટલે માઝામાં કોઈ નાસીને પીજો ગોપાલ. જો માઝામાં કોઈ નાસીને આવ્યો હતો ને તો મિલાવટ કરી એટલે મેં નહીં પીધું, મને ખબર હતી કે અરે મિલાવટ કરીને જ આવ્યો હોય.
આવ પેલો રેજો
ચો હે
આ જૂઠો હે.
હે ચો હે સ્કેમ કરી ગયો, હાફ હાફ કરીને બધાને તોડાયા. અને હવે નહીં, અત્યારે અમે લેબુ લેવા આવ્યા હતા, લેબુ લેતા લેતા આ કે હાફ આવ્યો હાફ આવ્યો, દોડીને આવ્યા તો કશું નહીં.
જોઈ લો મિત્રો, હવે રોહિત તો તમને બતાવો તો નાના હતા, હવે જો કેટલા મોટા છે.
ગોપાલ અંદર જવાનો હાલ જ, લેબુડીની અંદર સોલા.
ચલો મિત્રો, અમારા રોહિતભાઈ અંદર પી ગયા.
શું શું
અમારા રોહિતભાઈ અંદર પી ગયા. રોહિત
गाइस ये क्या आ गया, ये यहाँ तो चारे कोर कांटे ही कांटे हैं, इधर भी कांटा इधर भी कांटा और इधर भी कांटा। શેઠું લે શેઠું લે, હેડો. મજાક બહુ થઈ ગઈ.
તો ગાઈસ, હવે અમે જઈએ છીએ ગોપાલના ઘરે. જે મહેમાન આવ્યા હતા એમને મૂકવા માટે. અહીંયા બાજુમાં બાજુના ગામમાં રહે એટલે બાજુના ગામમાં ક્યાં?
Canal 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 canal.
હા, આજે તો નર્મદા કેનાલ જોવા જઈએ. જો અમારે ગામમાં હોય ને એટલે અમે તો એ રોજ વહેલા વહેલા શું કરવા જતા હશે તમે સમજી જાજો. ગાઈસ, તો આપણે મહેમાનને મૂકવા હતા. મહેમાનનું એ આ ફાર્મની અંદર રહેશે, વંડો વટીન છે, બરોબર. આ બાજુ જુઓ તમે, ખાલી મોટી નદી આવેલી છે ને. વાહ, આજે તો નદીમાં ઘૂમવા આવી ગયા, બોલો.
અરે આપણે
ચલો તો જઈએ, તમને બતાવીએ નદી કેવડી મોટી છે. એ સારું, તો મહેમાન ત્યાં બોલાવે છે કે તમે જોઈને અહીંયા આવજો, એટલે સારું કહી દીધું આપણે.
હાલ પાણી પીવા બોલાવતા
ભાઈ સાહેબ, આ જો અહીંયાથી પડ્યા તો સીધા બાવરિયામાં ઉડે તો જા, નહીં તો બાવરિયામાં ખા.
લગર અરે બાબા ગિફ્ટ સિટી.
ઓ ભાઈ સાહેબ, એ આ આ નજારો તો લેવાનો હું રહી ગયો. આ સામે જો તમે ખાલી ગિફ્ટ સિટી દેખાય.
ઉલ્યો પોપો
વાવ વાવ વાવ, કેટલો મસ્ત નજારો હે. આજે ગાંધીનગરની, અમે અત્યારે ગાંધીનગરની અંદર આવી ગયા કહેવાય, કેમ કે જો સામે જો ગિફ્ટ સિટી, આ નદી વટીને તરત હેડીને જઈએ ને તો પહોંચી જઈએ ગિફ્ટ સિટીમાં, જે ગાંધીનગરની મોટામાં મોટી બિલ્ડિંગ કહેવાય ને, મોટામાં મોટી ગાંધીનગરની બિલ્ડિંગ, બિલ્ડરો અને જે આખા ગુજરાતની અંદર બનશે ને વસ્તુ એ ત્યાં મળે ખુલ્લે આમ બોલો, પણ એના માટે લાયસન્સ એ જોઈએ, બરોબર.
ને પાણી પડે પછી હેડિંગ જવાનું.
સરકારે કંઈક નિયમોથી આપ્યું છે અને એ આ જગ્યા છે ગિફ્ટ સિટી. રો થોડું વધારે ઝૂમ. This is a GIFT City. આ જો ગાંધીનગરની મોટામાં મોટી બિલ્ડિંગો અહીંયા અમે સામે ઊભા છીએ, મને વિશ્વાસ નથી થતો, બોલો. આ ખાલી નદી વટવાની જરૂર છે. આ નદી જો ઉડે તો જા, બાકી બાવળિયામાં ઘા.
અરે મને લાગે પેલા તો ગિફ્ટ સિટી વાળા લાગે કે બહુ
આ રીખ સામે ગિફ્ટ સિટી,
કોબાઈ જઈએ તો કેટલું દૂર કે આજે ગાંધીનગર જવાનું, ગાંધીનગરથી વળવાનું, આમ જવાનું આમ જવાનું, તો આટલી હેડિંગ જતો પછી
આ રી ગિફ્ટ સિટી લો. કે ગાઈસ, તો જુઓ ગિફ્ટ સિટી આટલા નજીકથી જોઉં છું હું, બોલો. આમ તો જેલો હું એ રસ્તે બાજુમાંથી અડેલો હું, પણ આ લોકેશન બહુ મસ્ત લાગ્યું, કેમ કે વચ્ચે જે આ નદીનો નજારો છે, સામે ગિફ્ટ સિટી દેખાઈ રહી અને અહીં આગળ રોડ પૂરો થાય રહ્યો ને આ જુઓ આ પાડો હોય બેઠો હે.
ગિફ્ટ સિટી
એ જો એ બે ભોન જ થઈ ગયો હે. ગિફ્ટ સિટી જોઈને બે ભોન થઈ ગયો કે હા ગિફ્ટ સિટી, વાહ. ચલો તો હવે ઘર ભેગી ના થઈએ. ગૂગલ મેપના સહારે આવ્યું તો અહીંયાથી ગિફ્ટ સિટીમાં ડાયરેક્ટ એ જતું રહેજો. ઉડે તો જા, બાકી બાવળિયામાં ખાય, કેમ કે અહીંયાથી રસ્તો પૂરો થાય ને રાતનું કોઈ જો આવી ગયું એ ગૂગલ મેપના સહારે તો બાવળિયામાં ખા.
સીધું ભાઈ આગળ તો જાય જાય
ગાઈસ, તો અમે જે જગ્યા એનું આમ જો રસ્તા જુઓ, ખાલી ખતરનાક રસ્તા, એકદમ જંગલની અંદર છીએ અમે અત્યારે. રસ્તા જુઓ ગાઈસ, રસ્તા જુઓ તમે ખાલી, આ ખતરનાક એકદમ, લાગતું જ નહીં કે અમદાવાદ આ ગાંધીનગરની અંદર છીએ અમે. હવે ખબર પડી. એ શું કરે તું આ?
તારે જવું.
મને હવે ખબર પડી કે ગાંધીનગરને ગ્રીન સિટી કેમ કહેવામાં આવે. એક બીજી જગ્યા બતાવી. આ જુઓ, અમારે ગામની અંદરથી જે નીકળે છે ને કેનાલ, નર્મદા કેનાલ એ છે ને.
જલ્દી જો, જલ્દી જલ્દી.
સામે જુઓ, ખાલી ડેમ જુઓ, ડેમ કેટલો મોટો છે. વાવ, અહીંયાથી નજીક.
તમારે ત્યાંનો વ્યૂ જોવો ને તો નેક્સ્ટ વિડીયોમાં આવી જાય.
કાલ નહીં, કાલ તો મારે જવાનું નહીં.
કાલ જો બીજા રવિવાર.
હા હા, બીજા રવિવારે બરોબર છે. ત્યાં ડેમની અંદર જવાનું છે. અહીંયાનો ડેમ બહુ ફેમસ છે, બધા ટિકટોકરો ટિકટોક ને ઇન્સ્ટાગ્રામ ને રીલ બનાવવા માટે આવે છે. આપણે પણ જશું, આવતા રવિવારે જશું ત્યાં, બરોબર. શું રવા દે, રવા દે ગોપા, અલ્યા સોપલું મારે હોય રેપ નહીં. ચલો ભાઈ. તો કે ગાઈસ, મસ્ત લોકેશન નથી, ઘરે આવી ગયા છીએ અને અત્યારે જુઓ ચડીને આવે રહ્યું ખતરનાક. જુઓ વ્યૂ કેવો થયો છે. મને આવા આભલાનો વ્યૂ લેવાની બહુ મજા આવે. જુઓ, મને લાગે તો સુધી આજનો વ્લોગ આપણો બહુ વધારે થઈ ગયો લાગે છે મિનિટનો, એટલે આપણે આજના વ્લોગને ખતમ કરીએ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.